નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે પહેલી રોટલી ગાય અને અંતિમ રોટલી કૂતરા માટે કેમ બનાવવામાં આવે છે. જાણો આ કરવા પાછળનું કારણ શું છે. મિત્રો, એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને વિડીયોને એક લાઈક કરી દેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. રોટલી બનાવતી સમયે પહેલી રોટલી ગાય અને અંતિમ રોટલી કૂતરા માટે બનાવવામાં આવે છે. એવામાં એ જાણવાની કોશિશ કરીએ કે એવું શા માટે કરવામાં આવે છે. હાથમાં રોટલી ના આપો. માન્યતાઓ અનુસાર ક્યારે પણ કોઈના હાથમાં રોટલી આપવી જોઈએ નહીં. આમ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ સાથે રોટલી બીજાના હાથમાં આપવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ સાથે પૈસાની તકલીફ પડે છે. આ સિવાય રોટલી આપવાથી વાસ્તુશાસ્ત્રમાં શુભ માનવામાં આવે છે. તમે જોયું હશે કે ઘરમાં રોટલી બનાવતી સમયે પહેલી રોટલી ગાય અને અંતિમ રોટલી કૂતરા માટે બનાવવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે. આ થવા અને કરવા પાછળનું કારણ શું છે આ કોઈ નથી જાણતું. એવામાં એ જાણવાની કોશિશ કરીએ કે ઘરમાં સૌથી પહેલી રોટલી ગાય અને અંતિમ રોટલી કૂતરા માટે શા માટે હિન્દુ ધર્મમાં ગાયને માતાની સંજ્ઞા આપવામાં આવી છે. પ્રાચીન કાળમાંથી જ ગાયને ખૂબ પવિત્ર માનવામાં આવી રહી છે અને તેમની પૂજા પણ કરવામાં આવે છે. ગાયની પૂજા અને સેવા કરવાથી ઘણા પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. એવામાં ગાયને રોટલી ખવડાવવાથી તમામ દેવી દેવતાઓને પણ ભોગ લગાવવામાં આવે છે. જોકે ભગવાન અને દેવી દેવતાઓને ખવડાવવા પહેલાં ભોગ લગાવવામાં આવે છે. એવામાં પહેલી રોટલી ગાય માટે બનાવવામાં આવે છે. એવું કરવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘરમાં કહેલની સ્થિતિ બની જાય છે અને દિવસ રાત પરિવારમાં સભ્યો વચ્ચે લડાઈ ઝઘડા થતા રહે છે. પરિવારમાં સુખ શાંતિનો અભાવ છે. તો એવામાં સવારે પહેલી બનાવેલી રોટલી ગાય અને છેલ્લી બનાવેલી રોટલી કૂતરાને ખવડાવો. આ કહેલ અને લડાઈ ઝઘડાની સમસ્યા ખતમ થઈ જશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ કે રાહુ કેતુ અશુભ હોય તો તે ઘરમાં બનાવેલી છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આનાથી તમામ પ્રકારના દોષોની અસર ઓછી થાય છે. ઘરે સવારે બનેલી પહેલી રોટલીના ચાર ટુકડા કરવા જોઈએ. પહેલો ટુકડો ગાય, બીજો ટુકડો કૂતરો, ત્રીજો ટુકડો કાગડા અને ચોથો ટુકડો ક્રોસ બ્રોન્સ પર મૂકવો જોઈએ. આમ કરવાથી પૈસા મળવા લાગે છે અને આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.